જિલ્લાના નેત્ર તાલુકામાં આવેલ ભાકોયા ડેમ માંથી જમણું કેરાન વિસ્તાર સુધી પૂરતું પાણી પહોંચતું નથી જેના કારણે ગુંદિયા અને પેટીયા ગામના ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા ખેડૂતોના પાક માટે પાણીની તંગી સિંચાઈ વિભાગ ને ઉગઢના

વસાવા સહિત અન્ય જવાબદાર અધિકારીઓ સમક્ષ વારંવાર રજૂઆતો કરી છે પરંતુ તેમ છતાં કોઈ સમાધાન થયું નથી ખેડૂત ગિરીશભાઈ નિરંજનભાઈ સોમાભાઈ ભારતભાઈ તલુભાઈ અને અને ચંદુભાઈ સહિત ખેડૂતોની ખેતરમાં પાક પર મળવાના કારણે તબાહી આવી ગઈ છે જવાબદાર કોણ ભરપાઈ કોણ કરશે ખેડૂતોના ગંભીર પ્રશ્ને સિંચાઈ વિભાગ કે સરકારી તંત્ર કોઈ જવાબદારી લેવા તૈયાર નથી જો પાણી છોડવામાં નહીં આવે તો પાકનું નુકસાન કોણ ભરપાઈ કરશે ખેડૂતો મંડળી કે સિંચાઈ વિભાગ ભરપાઈ આપશે કે નહીં નવી આગેવાની માંગ ઉઠી ખેડૂતોનું કહેવું છે કે જો હાલના પ્રમુખ અને અધિકારીઓ તેમના પ્રશ્નો સાંભળવા તૈયાર નથી તો નવું નેતૃત્વ આવવું જોઈએ ખેડૂતોએ નવી સિંચાઈ મંડળીના પ્રમુખની માંગણી કરી છે જેથી અવગણનાને બદલે કાર્યક્ષમ સિંચાઈ વ્યવસ્થા ઊભી થાય સરકાર અને સ્થાનિક તંત્ર તરત કાર્યવાહી કરે નહીં તો આંદોલન થશે ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો અગાઉથી જ ખેડૂતોએ વાવેતર કર્યું હોવા છતાં પાણી નહીં મળે અને તેમની પરિસ્થિતિ સુધરશે નહીં તો તેઓ આંદોલન કરવા માટે મજબૂર બનશે સરકાર અને સિંચાઈ વિભાગે તાત્કાલિક આ મુદ્દા ઉપર કાર્યવાહી કરવી જોઈએ નહીં તો ખેડૂતો શાંતિપૂર્ણ સંઘર્ષ શરૂ કરશે